નમસ્કાર. મેસવાણ શ્રીમતી SS ગાર્ડી વિદ્યાલયમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વર વિદ્યાલય દ્વારા બહેનોએ અમારી શાળાની વિઝિટ કરી અને આજે રક્ષાબંધનના પાવન પવિત્ર અવસર પહેલાં બહેનોએ આવી અને રક્ષાબંધનનું એક સરસ મજાનું મહત્ત્વ સમજાવ્યું. આ ઉપરાંત દરેક વિદ્યાર્થીઓ, બહેનો, ભાઈઓ અને સ્ટાફગણને રાખડીનું રક્ષા કવચ બાંધી અને એક એ લોકો દ્વારા પ્રોમિસ લેવડાવવામાં આવ્યું કે સંકલ્પ લેવડાવવામાં આવ્યો કે આજે સમાજની અંદર યુવા પેઢીમાં જ્યારે વ્યસન અને ફેશનની આદતો પડી છે, તો એમાંથી કઈ રીતે મુક્ત થવું જોઈએ, તો એના માટે એક પ્રોમિસ લેવડાવવામાં આવ્યું અને રક્ષાબંધનના આ પર્વને ખૂબ સારી રીતે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે બ્રહ્માકુમારીમાંથી પધારેલા ગોરિયાબેન, અમારી આ જ સંસ્થાના આજીવન સભ્ય, માજી પ્રમુખ અને આજે બ્રહ્માકુમારીની અંદર સતત કાર્યરત એવા સેવાભાવી વ્યક્તિ મોહનભાઈ ઘોડાસરા એ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને તમામ સભ્યો દ્વારા આવી અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં જહેમત ઉઠાવી હતી. આભાર.